સાબરકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર તરીકે ભીખાજી ઠાકોરે પોતાની ઉમેદવારી પાછી ખેંચતા સમર્થકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અરવલ્લીના મેઘરજમાં કાર્યકરોએ બેનર સાથે વિરોધ દર્શાવ્યો. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં એવા લખાણવાળા બેનર્સ સાથે વિરોધ દર્શાવાયો. ભીખાજી ઠાકોરને જ ઉમેદવાર તરીકે યથાવત રાખવા માટે માંગ કરવામાં આવી છે. ભીખાજી ઠાકોરના સમર્થકો જેમણે વિરોધ દર્શાવ્યો છે. ભીખાજી ઠાકોરે ગઈકાલે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી, પણ આપની ચેનલ ABP Asmita સાથેની વાતચીતમાં તેમણે એ વાત સ્વીકારી હતી કે તાત્કાલિક પક્ષ તરફથી કહેવામાં આવ્યું હતું કે પ્રચાર રોકી દે. ભીખાજી ઠાકોરે આ વાત કબૂલતા એમ પણ સ્વીકાર્યું હતું કે ઉમેદવારી પરત લેતી વખતે તેમને દુઃખ પણ થયું, તેઓ ચૂંટણી નહીં લડી શકે તે વાતનું તેમને દુઃખ છે. હવે જેમ જેમ આ વાત પ્રસરી રહી છે ભીખાજીના સમર્થકોમાં, તેમ તેમ સમર્થકો વિરોધ દર્શાવી રહ્યા છે. ભીખાજીએ ઉમેદવારી પાછી ખેંચતા તેમના સમર્થકોમાં રોષનો માહોલ છે. અરવલ્લીના મેઘરજના દ્રશ્યો આપ જોઈ શકો છો, જેમાં કાર્યકર્તાઓએ બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં તેવા સૂત્રોચ્ચાર કર્યા, બેનર્સ લગાડવામાં આવ્યા અને ભીખાજી ઠાકોરને જ ઉમેદવાર તરીકે યથાવત રાખવા માટે માંગ કરવામાં આવી. ભીખાજી ઠાકોરે ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી, પણ સાંજે અમારો ખાસ કાર્યક્રમ હું તો બોલીશમાં અમારા એડિટર રોનક પટેલ સાથે તેમણે વાતચીત કરી અને એ વાતચીત દરમિયાન તેમણે એ વાત સ્વીકારી હતી કે પક્ષ તરફથી તેમને કહેવામાં આવ્યું હતું કે તેઓ તમામ પ્રકારનો પ્રચાર રોકી દે અને બાદમાં તેમની પોસ્ટ હતી કે તેઓ ચૂંટણી નથી લડવા માંગતા. સાથે તેમણે એ સ્વીકાર પણ કર્યો હતો કે હવે તેઓ લોકસભાની ચૂંટણી નહીં લડી શકે એ વાતનું તેમને દુઃખ છે. તેઓ કોઈ ગોડફાધરના માધ્યમથી આટલા આગળ નહોતા આવ્યા, તેમણે મહેનત કરી છે પક્ષ માટે, જમીનની કાર્યકર્તાથી લઈને ઉમેદવાર સુધી તેઓ પહોંચ્યા હતા અને પહેલી વખત ભીખાજી લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા. જોકે હવે તેમણે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. હવે સમર્થકો મેદાનમાં આવ્યા છે અને તેમનું કહેવું છે કે ભીખાજીને જ ઉમેદવાર બનાવવામાં આવે. સાબરકાંઠા ભાજપ ઉમેદવારે મોટો ખુલાસો કર્યો. સાબરકાંઠા ભાજપ ઉમેદવાર જેમણે શું કહ્યું એ આપને સંભળાવીએ.
પ્રદેશે અત્યારે કહ્યું કે ભીખાજી, તમારો જે પ્રચાર જે અત્યારે નીકળ્યા છો એ હાલ પૂરતો પ્રચાર તમારે બંધ રાખવાનો છે. એટલા મોટામાં મારે ટ્વીટ કરી જણાવ્યું કે ભાઈ, અત્યારે હું પ્રચાર બંધ કરું છું અને એટલા માટે જ મેં જણાવ્યું હતું. બાકીનો અગર સમય જો સુધી કોઈ નિર્ણય ના થાય તો સુધી આ નિર્ણય સ્થગિત કર્યો છે. મારા રાષ્ટ્રીય નેતૃત્વનું સન્માન કરું છું, પ્રદેશના નેતૃત્વનું સન્માન કરું છું અને એમના નેતૃત્વએ જે અત્યારે મને હાલ પૂરતું જે કહ્યું છે કે ભીખાજી, તમે આજુ સમય વાર છે, હાલ પૂરતો આપણે કંઈ આગળ વધવાનું નથી, એટલા માટે મારો નિર્ણય અત્યારે અકબંધ અને અત્યારે સ્થગિત રાખ્યો છે. રાજનીતિમાં મારો કોઈ ગોડફાધર નથી.
માત્ર મારા પરફોર્મન્સના આધારે હું આટલા સુધી પહોંચ્યો છું કે આટલી જે જવાબદારીઓ નિભાવું છું એમાં મારો કોઈ ગોડફાધર નથી. હું સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતો વ્યક્તિ છું અને જમીનથી જોડાયેલો કાર્યકર્તા છું. અને મેં મારા બાયોડેટા મારા પરફોર્મન્સ મુજબના રજૂ કર્યા હતા. મેં કોઈ જગ્યાએ કોઈ ભલામણ નથી કરી કે મને ટિકિટ આપજો, પણ મારું જે પ્રોફાઇલ હતી એ એકદમ ક્લિયર પ્રોફાઇલ જોઈ અને એમાં મારા પર આજ દિવસ સુધી કોઈ આક્ષેપ કે કોઈ ડાઘ પણ નથી લાગ્યો. અન્યાય મારા માટે થઈ રહ્યો છે કે જે કંઈ આગેવાનો કે જે કંઈ આજે કોઈ ટીકા ટિપ્પણી મારે નથી કરવી, પણ એમને મારા વિશે જે કંઈ વાત કરી છે કે મને હાલ પોતાનો જે નિર્ણય મોકૂફ કરાયો છે ત્યારે હું ખૂબ દુઃખી છું. પણ હું Bharatiya Janata Party નો શિસ્તબદ્ધ કાર્યકર્તા છું, હું મૂળ પરિવારમાંથી આવેલો કાર્યકર્તા છું, એટલે પાર્ટી સાથે રહીશ અને પાર્ટીના નિર્ણયને આગળ વધારીશ. પરંતુ હાલ મારા દિલની અંદર દર્દ થઈ રહ્યું છે કે મારા જેવા એક પ્રમાણિક કાર્યકર્તાને રાષ્ટ્રીય કક્ષાએ જ્યારે આવું નેતૃત્વની જવાબદારી મળી હોય અને પછી જ્યારે આવું થાય છે ત્યારે અંદર રોનકભાઈ અંદરથી ચોક્કસ દુઃખ તો થાય છે, પરંતુ હું પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વના સંપર્કમાં છું અને હું આશા રાખું છું કે આ જે કંઈ પ્રદેશના અને રાષ્ટ્રીય નેતૃત્વ છે એ મારા પરફોર્મન્સના આધારે ચોક્કસ આમ આગળ વધશે એવી મારે ખુદને આશા છે.